નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે આપણા ઘરમાં કઈ ધાતુનો દીવો રાખવો જોઈએ? લોખંડનો, પિત્તળનો, તાંબાનો, સ્ટીલનો, કાચનો કે પછી માટીનો દીવો રાખવો જોઈએ? મિત્રો, ઘણા બધા લોકો પોતાના ઘરમાં ખોટો દીવો રાખે છે અને પાછળથી પસ્તાવો કરે છે, એટલે આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. અને દીવાની વાટ કાચા કલાવાથી બનાવાય કે પછી કપાસના રૂથી બનાવવી? ઘણા બધા લોકો આ ભૂલ કરે છે અને પિતૃદોષ લાગી જાય છે, જેના લીધે ઘરમાં ભયંકર નિર્ધનતા અને દરિદ્રતાનો વાસ થાય છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એ પણ જાણશું કે મંદિરમાં પાણીનો લોટો રાખવામાં આવે છે એનું શું કરવું? મંદિરનો લોટો એટલે કે કળશ કેવો હોવો જોઈએ? પિત્તળનો હોવો જોઈએ કે પછી ત્રાંબાનો હોવો જોઈએ? અને મંદિરમાં રાખેલા પાણીનું શું કરવું જોઈએ? ઘણા બધા લોકો એવા હશે જેઓ આ વિડીયો અધવચ્ચે છોડીને ભાગી જશે, પરંતુ મિત્રો, તમને એક વિનંતી છે કે આ માહિતી અધૂરી છોડીને ન ભાગો. આવું કરીને માતા લક્ષ્મીજીનું અપમાન ન કરો, કારણ કે અધૂરું જ્ઞાન વિનાશકારી સાબિત થાય છે. તેથી તમારે ઘરના મંદિરમાં કઈ ધાતુનો દીવો રાખવો જોઈએ એની સંપૂર્ણ પ્રક્રિયા અને કાર્યવિધિ જાણવી જોઈએ. મિત્રો, ઘરના મંદિરમાં કયો દીવો શુભ માનવામાં આવે છે? જો તમે ભૂલથી પણ ખોટી ધાતુનો દીવો ઘરમાં રાખશો તો ઘરમાં દરિદ્રતા આવવા લાગશે. એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ એ પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખીને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, સ્ટીલના દીવામાં પૂજા કરવાથી ઘરમાં શનિનો ક્રોધ આવે છે. ઘરમાં લોખંડના દીવામાં પણ પૂજા ન કરવી જોઈએ. આવું કરવાથી ઘરમાં દરિદ્રતા અને નિર્ધનતા આવે છે. આજકાલ લોકોને આકર્ષવા માટે બજારમાં કાચના દીવા પણ આવ્યા છે, પરંતુ ભૂલથી પણ આવા દીવા ઘરે ન લાવશો, નહીતર રાહુ અને કેતુ તમારા ઘરે આવશે અને ઘરને બરબાદ કરી દેશે. કાચનો દીવો શનિ અને રાહુને ક્રોધ અપાવે છે. એમાંથી નીકળતી જ્યોત ઘરમાં વિનાશ લાવી શકે છે. કાચને ગરમ કરવાથી ઘરમાં રોગ અને સમસ્યાઓ આવે છે. મિત્રો, કાચા કલાવાનો અને કપાસના રૂનો દીવો કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. માત્ર રૂની વાટનો દીવો અને કાચો કલાવો જ શુભ માનવામાં આવે છે.
તાંબાનો દીવો, પિત્તળનો દીવો, માટીનો દીવો ધનની દેવી માતા લક્ષ્મીને આકર્ષિત કરે છે. ઘરમાં બીજો કોઈ પણ દીવો ન લાવવો જોઈએ. પિત્તળ અને માટીનો દીવો ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે, જેના કારણે શનિ, રાહુ અને કેતુ પણ પ્રસન્ન થાય છે. મંગળ પણ ભારે નથી થતો. મિત્રો, ઘરના મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય કયો છે અને યોગ્ય પદ્ધતિ કઈ છે? કયા સમયે પાણી છાંટવું જોઈએ અને શું પાણી છાંટતા પહેલા આપણે સ્નાન કરવું જરૂરી છે કે નહીં? મિત્રો, મુખ્ય દરવાજા પર સ્નાન કર્યા વગર પણ પાણીનો છંટકાવ કરી શકાય છે. અને આપણે દરરોજ મંદિરમાં જે પાણી રાખીએ છીએ એનું શું કરવું જોઈએ? શું આપણે એ પાણીનો પીવા માટે ઉપયોગ કરી શકીએ કે નહીં? અથવા તો આપણે એને કોઈ પણ ફૂલ છોડ અથવા તો તુલસીના ક્યારામાં નાખી શકીએ કે નહીં? અને આ પાણીનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? કેટલાક લોકોનું એવું કહેવું છે કે જ્યારે આપણે મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરીએ છીએ ત્યારે ઘરની અંદરથી પાણી છાંટવું જોઈએ કે પછી બહાર ઊભા રહીને પાણી છાંટવું જોઈએ? ઘણા લોકોને આ વિષય પર શંકા છે અને મુખ્ય દરવાજા પર પાણી છાંટવા સંબંધિત એક એવો પ્રશ્ન છે કે અમે ફ્લેટમાં રહીએ છીએ અને કેટલાક લોકો એવા હોય છે જેઓ ભાડાના મકાનમાં રહે છે અને એક જ રૂમમાં રહે છે, તો આવા લોકોએ એના મુખ્ય દરવાજા પર દીવો કેવી રીતે કરવો જોઈએ અને કઈ જગ્યાએ પાણીનો છંટકાવ કરવો જોઈએ? તો મિત્રો, આજનો વિડીયો સંપૂર્ણપણે તમારા બધા જ પ્રશ્નોના જવાબ સ્વરૂપે બનવાનો છે. મિત્રો, મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરવાનો યોગ્ય સમય અને સાચી રીત કઈ છે? તો મિત્રો, જો તમે તમારા ઘરના મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરો છો તો તમારે ધ્યાનમાં રાખવું પડશે કે પાણી તમે એક દિવસ પહેલાં જ, એટલે કે રાત્રે સૂતા પહેલાં કોઈ પણ એક વાસણમાં લઈ લ્યો. એ વાસણ તાંબાનું ન હોય તો પિત્તળનું અથવા સ્ટીલનું લઈ શકો છો. ત્યારબાદ એમાં થોડું ગંગાજળ નાખો અને શુદ્ધ પાણીથી ભરી દો. અને ગંગાજળ પણ ન હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે એ વાસણમાં માત્ર શુદ્ધ પાણી પણ ભરી શકો છો અને એને તમારા ઘરના રસોડામાં રાખી દો. હવે જ્યારે તમે બીજા દિવસે સવારે ઉઠો છો ત્યારે એ પાણી તમારા ઘરના મુખ્ય દરવાજા પર છાંટી દો.
હવે ઘણા લોકો એવું પૂછતા હોય છે કે શું આપણે સ્નાન કર્યા પહેલા પાણીનો છંટકાવ કરી શકીએ કે સ્નાન કરવું જરૂરી છે? તો મિત્રો, મુખ્ય દરવાજા પર સવારે સૌથી પહેલા જે પાણી છાંટવામાં આવે છે એ રસોડામાં રાખેલું પાણી હોય છે. આ એક રીતે ઉપાયના હેતુથી કરવામાં આવે છે. કદાચ ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, કોઈ પણ પ્રકારની પીડા, દુઃખ, દર્દ અથવા નિર્ધનતા જેવી સમસ્યા હોય અથવા તો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી પરેશાન હોય, તો ઘરના રસોડામાં રાખવામાં આવેલા આ પાણીને સવારે ઘરના મુખ્ય દ્વાર પર છાંટવામાં આવે છે. આ પાણીનો છંટકાવ કરવાથી તમારા ઘરની કોઈ પણ સમસ્યા ખૂબ જલ્દી દૂર થાય છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને દરેક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આ ઉપાય ઘરની બધી જ સમસ્યાઓથી છુટકારો મેળવવાનો રામબાણ અને સૌથી સરળ ઉપાય છે. તેનું વર્ણન આપણા શાસ્ત્રોમાં પણ કરવામાં આવ્યું છે. તેથી તમારા ઘરના રસોડામાં રાખેલું પાણી તમારા ઘરના મુખ્ય દ્વાર પર છાંટવું જોઈએ. હવે ઘણા લોકોના મનમાં એવો સવાલ થાય છે કે આ પાણીને ઘરના મુખ્ય દરવાજા પર કયા સમયે છાંટવું જોઈએ? તો મિત્રો, સવારે સૂર્યોદય પહેલા, એટલે કે સૂર્ય ઉગે એ પહેલા જ આ પાણી તમારા ઘરના મુખ્ય દરવાજા પર છાંટવું જોઈએ. હવે પછીનો બીજો પ્રશ્ન એ છે કે શું આપણે સ્નાન કર્યા પછી ઘરના મુખ્ય દ્વાર પર આ પાણીનો છંટકાવ કરવો જોઈએ કે પછી સ્નાન કર્યા વગર પણ કરી શકીએ? તો મિત્રો, આપણે જે પાણી છાંટીએ છીએ એનો મતલબ એવો થયો કે આપણે આ ઉપાય કરીએ છીએ. આપણે સવારે વહેલા ઉઠીએ છીએ અને સૌ પ્રથમ રસોડામાં જઈને રસોડામાં રાખેલું પાણી લઈને મુખ્ય દરવાજો ખોલીએ અને ત્યારબાદ દરવાજા પર આ પાણીનો છંટકાવ કરીએ છીએ. અને પાણી છાંટતી વખતે તમારે તમારા પૂર્વજોનું ધ્યાન કરવું જોઈએ, દેવી લક્ષ્મીનું ધ્યાન કરવું જોઈએ, કારણ કે એવું કહેવાય છે કે દેવી લક્ષ્મીજી સવારના સમયે દરેક લોકોના દરવાજે આવે છે. જેના દરવાજા ખુલ્લા હોય અથવા તો ઘરના મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ થયેલો હોય એવા ઘરમાં માતા લક્ષ્મીજી પ્રવેશ કરે છે. એટલા માટે સવારે પાણીનો છંટકાવ કરતી વખતે માતા લક્ષ્મીનું ધ્યાન કરવું જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે હે માતા લક્ષ્મી, કૃપા કરીને મારા ઘરમાં પ્રવેશ કરો, હું તમારું સ્વાગત કરવા માટે તૈયાર છું. ત્યારબાદ તમારા પૂર્વજોનું ધ્યાન કરો, કારણ કે આપણા ઘરના ઉંબરામાં પૂર્વજોનો વાસ હોય એવું માનવામાં આવે છે.
તેથી જ્યારે તમે ઉંબરા પર પાણીનો છંટકાવ કરો છો ત્યારે તમારા પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને આશીર્વાદ આપે છે. સવારે પાણી છાંટવા માટે સ્નાન કરવાની કોઈ જરૂર નથી. તમે સ્નાન કર્યા વગર પણ આ કાર્ય કરી શકો છો. તો મિત્રો, હવે એ જાણીએ કે ઘરની બહાર અથવા ઘરની અંદર દીવો પ્રગટાવવાથી શું ફાયદો થાય. ખાસ કરીને ઘરની બહાર દીવો પ્રગટાવવાનો ફાયદો જાણીને તમને પણ આશ્ચર્ય થશે. શું તમે જાણો છો કે ભગવાનની પૂજા દરમિયાન દીવો શા માટે પ્રગટાવવામાં આવે છે? મિત્રો, હિન્દુ ધર્મમાં પૂજા કરતી વખતે લોકો દેશી ઘીનો અથવા તો સરસવના તેલનો દીવો પ્રગટાવે છે અને તલના તેલનો દીવો પણ પ્રગટાવે છે. જો કે પૂજા માટે ભગવાનની સામે દીવો પ્રગટાવવો એ માત્ર પૂજાની રીત નથી, પરંતુ ઘરમાં અથવા ઘરની બહાર દીવો પ્રગટાવવાથી પણ ઘણા બધા ફાયદા થાય છે. દીવો પ્રગટાવવાથી અનેક શક્તિઓ જાગૃત થાય છે, પરંતુ 5 મુખ્ય લાભ પણ મળે છે. મિત્રો, હવે એ જાણીએ કે દીવો પ્રગટાવવાનો પહેલો ઉપાય કયો છે. આ ઉપાય ધરતીમાંથી અંધકારને દૂર રાખે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી ઘરમાંથી અંધકાર તો દૂર થાય છે, પરંતુ નકારાત્મક ઉર્જા પણ દૂર રહે છે. જે કોઈ પણ જગ્યાએ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. સ્વાભાવિક છે કે જ્યારે ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે ત્યારે ભગવાનનો વાસ થશે. એટલા માટે રાત પડતા પહેલા ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ, જેથી કરીને કોઈ ખોટી નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ ન કરી શકે. તેલથી પ્રગટાવવામાં આવેલા દીવાની અસર એ બુઝાયા પછી અડધા કલાક સુધી રહે છે, જ્યારે શુદ્ધ ઘીથી બનાવેલો દીવો બુઝાયા પછી પણ લગભગ 4 કલાક સુધી પર્યાવરણને સકારાત્મક રાખે છે. ત્યાર પછીનો બીજો ઉપાય જોઈએ તો જે ઘરમાં સવાર અને સાંજે ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ હોય છે. આવા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. એવું માનવામાં આવે છે કે દીવાની જ્યોત પૂર્વ દિશામાં રાખવાથી વ્યક્તિને લાંબુ આયુષ્ય મળે છે, જ્યારે ઉત્તર દિશામાં રાખવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. દીવો આપણા ઘરમાંથી અંધકાર તો દૂર કરે છે, પરંતુ એ આપણા જીવનને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. ત્યાર પછીનો ઉપાય જોઈએ તો નુકસાનકારક કણોનો નાશ કરવો એ માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ ફાયદાકારક નથી, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ ફાયદાકારક છે.
જ્યારે ઘરમાં શુદ્ધ ઘી અથવા તો સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે તો એનો ધુમાડો ઘરના વાતાવરણમાં શુદ્ધતા લાવે છે અને આસપાસના વાતાવરણમાં રહેલા હાનિકારક કણોનો પણ નાશ કરે છે. હવે પછીના ઉપાય વિશે જાણીએ તો રોગોને દૂર કરવામાં મદદરૂપ છે. ઘરના તમામ સભ્યોને દરેક રોગમાંથી મુક્તિ મળે છે. ખાસ કરીને લવિંગનો દીવો પ્રગટાવવાથી એની અસર બમણી થાય છે. ચામડીના રોગોને દૂર કરવાના તમામ ગુણ ઘીની અંદર હોય છે. તેથી ઘીનો દીવો કરવો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે પછીનો પ્રશ્ન એ છે કે શું ઝાડુ માર્યા પછી પાણી છાંટવું જોઈએ કે ઝાડુ મારતા પહેલા પાણી છાંટવું જોઈએ? તો મિત્રો, અમે તમને પહેલાં જ જણાવ્યું હતું કે સૌથી પહેલું કામ એ છે કે માત્ર પાણી છાંટવું, ત્યાર પછી તમે ઝાડુ મારી શકો છો. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું કે જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે સૌ પ્રથમ પથારી પર બેસીને આપણે આપણી બંને હથેળીઓ જોવી જોઈએ અને માતા લક્ષ્મીજીનું ધ્યાન કરવું જોઈએ. એની સાથે પંચદેવતાઓનું ધ્યાન કરવું જોઈએ. પંચદેવ જેમાં માતા દુર્ગા, ભગવાન શિવજી, ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન ગણપતિ અને ભગવાન સૂર્યદેવ છે. આપણે ફક્ત આપણા હાથની હથેળીમાં પંચદેવોનું ધ્યાન કરવું જોઈએ. ત્યારબાદ તમારા ઈષ્ટદેવ અને તમારી હથેળીમાં રહેલા પંચદેવતાઓને હાથ જોડીને બધા જ દેવી દેવતાઓને નમસ્કાર કરવા જોઈએ અને ત્યાર પછી તમારા હાથથી ધરતી માતાને સ્પર્શ કરવો જોઈએ અને એને પ્રણામ કરવા જોઈએ. ત્યારબાદ પાણીનો છંટકાવ કરવો જોઈએ. મિત્રો, ઘણા લોકોનો એવો સવાલ હોય છે કે અમે ફ્લેટમાં અથવા તો ભાડાના રૂમમાં રહીએ છીએ અને એક જ રૂમમાં રહીએ છીએ, તો અમારે પાણીનો છંટકાવ ક્યાં કરવો અને દીવો પણ કઈ જગ્યાએ પ્રગટાવવો જોઈએ અને ઘરની કઈ જગ્યાને મુખ્ય દરવાજો ગણવો જોઈએ? તો મિત્રો, તમારો પોતાનો રૂમ હોય અથવા તો તમારો ફ્લેટ હોય, જ્યાં તમારી નેમ પ્લેટ લગાવેલી હોય, તમે એ જગ્યાએ દીવો કરી શકો છો અને તમારે એ જગ્યાએ પાણી છાંટવું જોઈએ. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.